જય શ્રી રામ મિત્રો, મારુતિ ઓટોગેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને આજના દિવસમાં આપણી પાસે આવી છે હોન્ડાઈની i10. આ જે ગાડી છે એક્ઝેક્ટ 77 કિલોમીટર આપણી પાસે આવી હતી, ચાલેલી હતી જ્યારે તે આપણી પાસે આવી ગઈ હતી અને આજના દિવસની અંદર કમ્પ્લીટલી આપણે CNG કરી છે. વાત કરીએ આ ગાડીની અંદર કઈ કિટ ફિટ કરેલી છે, તો હું અહીંયા તમને બતાવી દઉં. તમે અહીંયા જોઈ શકો છો કે ભાઈ, એકદમ તિલક કરેલા છે, ન્યૂ પેટી પેક ગાડી છે અને આની અંદર કમ્પ્લીટલી આપણે 77 કિલોમીટર આ ગાડી ચાલી છે. વિથ પ્રૂફ આ વિડીયોની અંદર હું તમને બતાવવાનો છું અને એમાં મારુતિ ઓટોગેસમાં કમ્પ્લીટ CNG fit થઈ ગઈ છે. વાત કરીએ આ ગાડીની અંદર કઈ કિટ ફિટ કરી છે, તો આપણે હું તમને બતાવી દઉં કે પહેલા તો હું તમને રિડ્યુસર બતાવી દઉં. રિડ્યુસર અહીંયા તમે જોઈ શકો છો કે અંદરની બાજુ હશે. આ એ અંદરની બાજુ તમે જોઈ શકો છો કે ભાઈ, આ જે છે એ ઝવોલી S32 બોરાની આખી કિટ તમને અહીંયા જોવા મળી જાય છે. નીચેની તરફમાં આ એનું ફિલિંગ પોઈન્ટ અહીંયા તમને મળે છે, ન્યૂ છે. આ આખું તમને filling point, tapping, fireproof tapping, flexible પાઇપની સાથે બધી વસ્તુ મળી જાય છે. ઇવન કે અહીંયા તમને વાત કરું તો સોકેટ ટુ સોકેટ અહીંયા જે ક્લેમ્પિંગ જે છે એ પ્રોપર ઇન્સ્ટોલેશન થયેલા છે, એકદમ સોલ્યુશનની સાથે સાથે. બીજી વસ્તુ, અગર આ ગાડીની અંદર વાત કરીએ તો ગાડીની અંદર જે આપણે સિલિન્ડર ફિટ કર્યું છે, થોડુંક હું તમને ઝૂમ કરીને બતાવીશ કે કયા દિવસની છે. આજના દિવસમાં આ શૂટ આપણે કરીએ છીએ જ્યારે આપણી પાસે આ ગાડી CNG ફિટિંગ માટે આવેલી છે. ત્યાં તમે જોઈ શકો છો કે 27/6/2025 અને 28 એટલે 2028 સુધી આ ગાડીની અંદર જે સિલિન્ડર લાગેલી છે એની એજ આપણે 3 વર્ષની આપેલી છે કે ભાઈ, જેમાં ક્લાયન્ટને ફરીથી 3 વર્ષ પછી એ રીટેસ્ટિંગ કરાવવાનું રહેશે. હવે વાત કરીએ કે પ્યોર પેટ્રોલની અંદર આ ગાડી એક્ઝેક્ટ કેટલા કિલોમીટર ચાલી છે, તો હું અહીંયા તમને બતાવી દઉં કે અહીંયા તમે જોઈ શકો છો કે આજે આખી ગાડી છે એક્ઝેક્ટ જ્યારે ગાડી આપણી પાસે આવી હતી ત્યારે 77 કિલોમીટર આ ગાડી ચાલી હતી અને અત્યારે આપણે ટેસ્ટ ડ્રાઈવ અને બધી વસ્તુ ઓકે કરીને 91 કિલોમીટર આ ગાડી ચાલેલી છે. આ એની જે સ્વિચ છે, એ સ્વિચ જે છે આપણે અહીંયા ઝવોલીની જે તમને જોવા અહીંયા મળી જાય છે. આ પ્યોર petrol જે ગાડી જે છે એ પહેલી વસ્તુ તો હું વાત કરું કે આજે તમે જોઈ શકો છો કે એકદમ પ્યોર ઓટો ટ્રાન્સમિશન વાળી ગાડી છે. મોટાભાગના કસ્ટમર એમ હંમેશા કહેતા હોય છે કે શું ઓટો ગાડીની અંદર પ્યોર petrol જેવું રિઝલ્ટ આવે? તો ડેફિનેટલી 77 કિલોમીટરથી લઈને 91 કિલોમીટર સુધી જ્યારે આપણે ટેસ્ટ ડ્રાઈવ કરી તો આમાં પ્યોર petrol જેવું રિઝલ્ટ આપણે મારુતિ ઓટો ગેસમાં કરીને કસ્ટમરને આપવાના છીએ. હવે વાત કરીએ બૂટ સ્પેસ. બૂટ સ્પેસની અંદર પહેલા તો વાત કરું તો જે સિલિન્ડર લગાવેલું છે એ 10નું સિલિન્ડર છે. 10ની અંદર 8થી 8.5 કિલો જેવું ગેસ ફિલ થઈ જાય છે.
હેવી ચેચીસ સ્ટેન્ડની સાથે અહીંયા તમને બતાવી દઉં, અહીંયા તમને કેનવાસ દેખાવા મળી જાય છે. કેનવાસ અહીંયા આપણે પ્રોપર ફિટ કરેલું છે. ફિટિંગ જે છે ઝવોલીનું ટેન્ક વાલ્વ અહીંયા તમને મળી જાય છે એકદમ પ્રોપર ઇન્સ્ટોલેશનની સાથે. ઇવન કે હવે વાત કરીએ, આ જે સ્પેર વ્હીલ છે એ સ્પેર વ્હીલ તમને પ્રોપર ટાઈટ રહે એની માટે અહીંયા એક હુક આપેલું છે, જે એને પ્રોપર ફિટિંગની સાથે ઇન્સ્ટોલેશનમાં પકડીને રાખે છે કે ભાઈ લોંગ ડ્રાઈવની અંદર એક્સ્ટ્રા નોઇઝ ક્રિએટ કરતું નથી અને ઇઝીલી રિમૂવ થઈ જાય છે અને ઇઝીલી તમે એને યુઝ કરી શકો છો. બૂટ સ્પેસ અહીંયા તમને 50થી 60% આરામથી યુઝ કરવા મળી જાય છે. ઇવન કે અહીંયા તમે ટ્રે પણ લગાવી શકો છો, કોઈ પ્રોબ્લેમ નથી. તો આ પ્યોર નવી ગાડીની અંદર આપણે તો CNG ફિટ કરી દીધી, તો તમારી પાસે પણ હ્યુન્ડાઈની i10, i20, Venue, Creta કોઈ પણ ગાડી છે, ડાઉટ છે CNG ની અંદર ફિટ કર્યા પછી petrol જેવું રિઝલ્ટ આવશે કે નહીં આવે, તો ડેફિનેટલી મારુતિ ઓટો ગેસ રિઝલ્ટ આપવા માટે બેઠું છે, તમારી રાહે છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો છે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. તમારા ડાઉટ અમને શેર કરો અને મારુતિ ઓટો ગેસની ટીમ તમારા ડાઉટને ખતમ કરવા માટે બેઠી છે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.